હટાવી દો માથે નામ લે એક જ ગાડી છે બધા ઉપાડો થતા પાછા એક ભાઈ કે તમારા દીકરાને ટ્રેનિંગ કરવો છે ડાયરા મેં મળી જવું તો ન કરવું ટ્રેનિંગ આનું કામ છે આ માફી માગીને મરી જાય બિચારો અમે માન સહન કરી છે સમય એવો આવ્યો છે કઈક ભૂલ થાય માગો માફી અમારી ભૂલ થઈ હતી અમે કોઈ દીધી ભૂલી પણ એવું અમે શું કર્યું છે હવે તમે સાંભળો હવે તો સમાજનું નું બોલાતું નથી પણ હું એમ કહીશ ને કે એક હતો ચકો એક હતી ચક્કી ચકો લાયા ચોખા દાણો લાયો મગડો દાણો તો એ મારે માફી મૂકવી પડશે ચક્કો મારું પ્રિય પક્ષી છે માગો માફી એટલે મારે કેવાનું તું ચકો હું હકો હું માફી માંગુ છું ચકા બકા હાલ છે આ દુનિયા ચકા માફી મૂકવા છે કોઈ કલાકાર થતો નહીં ખાવા ધાર નહીં રે ઓળખે શું મેં તો બધા સંબંધ વિડીયા બનાવ્યો છો માફી ના હજી મને કોઈ મગાઈ નથી પણ મેં તૈયારી કરી નાખી છે બધા સમાજના વિદ્યા બનાવી નાને કીધું લેપટોપ પર નાખી દે બેટા ગૌરવ કોઈનો ફોન આવે કે ભા તમે મારા સમાજ વિશે આવું બોલ્યા દુઃખ લાગ્યું પેલા ખોટું લાગ્યું છે માફી માંગવાની છે ચાલુ રાખો બેટા ગૌરવ બસો ત્રણ નંબર વિડીયો નાખો મારા દીકરા પપ્પા એ બસો ચાર નંબર નો નાખવું એ તારો બાપ બીજા સમાજ છે તું બસો ત્રણ નંબર નો નાખ ફટાફટ હા બધા નો હાલતા છે સીતારામ અરે બહુ થઈ ગયું છે દુનિયામાં ખબર ન પડતી કોણ ક્યા જાય છે હમણાં મારો કલાકાર હતો નાનો એવો કલાકાર છે મન કે અકબા મને પૈસાની જરૂર છે બીજું કેટલી દોઢ લાખની મને ક્યાંથી વ્યાજ આપાવો ને એક ટકે મેં ફાઇનાન્સ વાળાને કીધું એક ટકે આપો ને જવાબદારી કોને અકબા વ્યાજ નહીં આપે તો હું ભરીશ એ નહીં આપે તો વ્યાજ હું ભરીશ આપ્યા મહિનો થયો બે મહિનાથી અમારો દીકરો ફોન જ ન ઉપાડે ત્રીજા મહિને ભૂલથી ફોન ઉપડી ગયો બીજું એ કેમ ફોન ના ઉપાડતો મને કે હું ગાવાનો રિયાજ કરું છું બધું હું તરફ વ્યાજ ભરું કીધું રિયાજ મૂકવાની વ્યાજ ભરો તમારા બાપ કોક ના બોજ છૂલા મારો છો દુઃખ વાત છે પણ મારે કરવી પડશે મજા આવ્યું ને સંગીત મજા આવશે હૌતી આ સ્ટેજ માટે મહેનત ને હૌતી બધું મહેનત આ લોકો ની છે હૌતી હૌતી ઓછા પૈસા હોય તો આમના છે શું કરવા આ લોકો ની એકતા નથી બાકી એક વાળા લોકો એકતા કરે અમે કોઈ કલાકાર માં નહીં વગાડી સાહેબ કલાકાર એમની પાસે રોવે અમે આને અમારે હાલે નહીં પણ એકતા નથી છે હાચું બોલ તો મરો જાવ તારે

ને કે તારું મોત બગડી જાય છે કોઈ દિવસ તાંડવ નથી કરવું આપણે તાંડવ નહીં સાગરદાન તાંડવ નહીં આનંદ કરાય છે અહીંયા આનંદ કરવા આવ્યા છે આનંદ તમારે મને ભેગડે ભરાવો શું બધા ભેગા થઈ તમારે મારા વાર ખેતે નાખવા એટલે કઈ કરું એટલે બોલો હા તમે હું જઈશું અને હું એ પડી જઈશું જોડ બાંધી મને કે ઓ કો માપે બોલે એ બે જોયું ને કે બહુ મારે પબ્લિક પોલીસ મારે હારું પબ્લિક મારે નહીં હારું એ તો જોતી હતી ક્યાં પહારું છે કે કિટની છે દે દે કરે હા આ પોલીસ નું મારો પબ્લિક નું માર નહીં આવો દાખલા છે મારા અનુભવ છે બસ આનંદ સિવાય કઈ છે દે માર હું મારા બાપુના મેં વધુ જોક્સ કીધા શું કરવા મને બીજાના બાપ માથે ભરોસો રહ્યો નથી આપણા ગાંઠલા પકડે છે મારા બાપમાં કોઈને વાંધો ન હોય મારા બાપુ છે હું ગમે કહું એટલું બધું મારા બાપાએ વેચી રાખ્યું છે હું એકાદી લાઈન તમને સંભળાવું મામા આ રાહળો છે બે લાઈન મારા બાપુ શું કરતા એ સંભળાવું તમને મજા આવશે કે નથી કરવી કોઈની આગી પાસી રે આ દુનિયા ઘણી છે રાશી રે બાપુએ એ હાચું વિગા વેચી નાખી રે

હાથમાંથી છટકી જ્યાં પાછો ખેતર જિંદગી અમારી જ્યારે કરી રે નાખી બાપુ એ બધી જમીન વેચી રે નાખી આવા મારા બાપુ મહાન હતા એને મને કીધું કે બેટા ક્યાંય પણ તને કોઈ ચડાવે તો કઈ બોલતો નહીં એમાં સુરતમાં બિલકુલ કઈ બોલતો નહીં એ પતંગ ઉડાવીને હાજર હોઈ જાય ને તારી પતંગ ઉડી જાય ખબર નહીં પડે હવે મારા બાપુ કહેતા મને મને ગમે હા સુરતમાંથી બહુ વાયરલ થાય બધી વસ્તુ મને ખબર છે આ મુંબઈ ને ખબર છે સુરત તો પૂછે સુરતમાં માં મારે રહેવા આવી જવું છે જો કોઈ સપોર્ટ આપે તો સુરતમાં માં બસ સપોર્ટ માં પ્રોગ્રામ આપે રાખવા મને આવડે કે ન આવડે તમારે દીધા રાખવાના હા હે ને હપ્તા પરદેશું જે થવું થાય કેવું છે સુરત સાહેબ અત્યારે આ ડાયરો સુરતમાં આવેલો ભાઈ અત્યારે કેટલા વાગ્યા હવા બે વાગ્યા સાહેબ મેં ડાયરા જોયા છે હારા બારે માણસો વયા જાય સંગીતને ચાહવા વાળું આપણું સમાજ છે સુરત સંગીતને ઓળખવાળો સમાજ છે અહીંયાથી કંઈક કલાકારો આગળ આવી જાય એ આ સુરત છે સાહેબ સુરત જેને અપનાવે ને એ કલાકાર ક્યાંય પહોંચ્યા એકવાર સુરતના મગજમાં કરી જવું જોઈએ ક્યાં કલાકાર લેવો છે પછી કલાકારની પેઢી હોય જાય પણ કલાકાર ન જાય

સાગરભાઈ ભાઈ વાર ભીમભાઈ પેલી વાર હું પેલી વાર મારો છોકરો પેલી વાર છેલ્લી વાર્ષિક છે પેલી વાર આપણે ખબર ન પડતી આ તો સુરત છે કાં તો છેલ્લી વારે હોય પહેલી વારે હોય અમને મજા આવે તો બરોબર છે પણ ભગવાન તમારું સારું કરે સુરત એટલું સુખી થાય તમે બધા એટલા આગળ આવો માને પ્રાર્થના કરું છું ભાઈ હું તમને કોઈ દી વાંધો ન આવે સુખી થયા રાખો અને ડાયરા દીધે જ રાખો અમારે ઘણી ભૂખ છે જે ખાલી મતી જ નથી મતી જ નથી બહુ ડાયરા કીધા મોખ નથી જાતી ત્યારે હે નથી જાતું હું તો પેલા નોકરી કરતો ઘંટીમાં હું હતો મારો શેઠ હતો સદાજી હતો મારો શેઠ હિન્દી બોલતો મારો દીકરો હું ગુજરાતી બોલું મને હિન્દી નો આવડે ને ગુજરાતી ન આવડે બે જ શેઠ નોકરી એવા ભેગા થઈ ગયા પછી મારા મિત્ર મને મળવા આવે મને હકાબા હકાબા કહે પણ મારા કાકા નહીં આવે મને હકલો કહેતા હવે શેઠ ને હકલો ન આવડે મને આખલો કહેતા એ આખલા મેં તો આખલો નહીં હકલો કહે તને પાવતો નથી ભાઈ બરોબર આ મારે દસ વર્ષે દીકરો આવ્યો હતો હું બહુ ખુશ બહુ થયો હતો દસ વર્ષે દીકરો આવ્યો ને હું ખુશ થઈ ગયો દીકરો આવે ને કોઈ તાત્કાલિક ખુશ નહીં થવાનું હું એવો હરામ ખોરતા ને હારો ખાવા ધાન ન રહેવા દે હું પેલો પગાર આપે પછી ખુશ થવાનું કે હા મારો દીકરો છે એ દસ વર્ષે મારે દીકરો આવે બધી હું દવાખાને મારા દીકરાને જોવા માટે ગયો તો નર્સ મારા દીકરાને હાથ લઈને બેઠેલી બધું બેન બતાવો મારો દીકરો બતાવો મને કે બાપુ એક રૂપિયા આપો તો બતાવું કે મેં તું એક કામ કર તું મને પાંચસો રૂપિયા આપી દીકરો તું રાખી તું કે મારે શું કરું લાય મારો છોકરો મને કે બાપુ હું ખુશી ના મગું હું તારો બાપ કોક ને ઉછના લઈને આવ્યો છું તે દીધો અમારે તો પછી કુંભ રાશિ આવી કુંભ ગ અને સ માથે નામ પાડો મેં તું ગબરસિંહ પાડું મારા મામા કે ગબરસિંહ પાડતો નહીં હો મેં તું કેમ એ કે મોટો થઈને તને એમ કે છે કે તેરા ક્યાં હોગા કાલિયા તો મારે કે એવું કીધું આપણે કેન્સલ કીધું ધતું નથી કરો ને સાહેબ શું વાત કરો ગૌરવ રાખ્યું પગા ગૌરવ હા હા મારી પતંગ ઉડાડે શું થાય પછી કરવું પડે મને હું તમને એક જોક્સ કહું છું જોક્સ નથી આ બહુ મહત્વનો મેસેજ છે બેન દોકરી માટે ખાસ છે આ મારો અનુભવ છે મારા જીવનમાં બનેલી ઘટના છે મારા નવા નવા લગ્ન થયા અને મારો બારસો રૂપિયા પગાર મારી નોકરી તૂટી ગઈ હું તો રોડમાંથી આવી ગયો આથી પચીસ વર્ષ પહેલાંની વાત કરું છું એમાં મારા શાળાનો ફોન આવ્યો હગા હારાનો કે જીજી બહુ બીમાર છે જીજી એટલે મારા સસરા અમે સસરાને જીજી કહી જો દીકરીને બાપનું મોઢું જો હોય હકુબાત તાત્કાલિક લઈને આવી જાઓ તમે આવો પેલા જીજીને કાઢી જવા પડશે છેલ્લી બાજુ જો દીકરીને બાપનું મોઢું જો હોય તો આવી જાઓ મારી પાસે પૈસા હતા નહીં એટલે મેં આઠસો રૂપિયા ઓછા લીધા હું જ્યો એમની દીકરી લઈને જામનગર જીજી હો બે બાન થઈને હલે ચલે દીકરી કે જીજી આંખું ખોયલી મારા સીધા આઠસો રૂપિયા જયા જીજી હાજાથી ગયા તે હું પાછો આવતર્યો અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો

જી દુશ્મા વહી ગયો છે અગવા તમે આવો જીજીને કાઢી જવા પડે છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જો હોય તાત્કાલિક આવી જાઓ અને મેં ત્રીજી વાર રૂપિયા લીધા આઠસો ઓછી હું જો જામનગરમાં દીકરીને લઈને જીજી હોતે લાવો બે પાન તેને હલે ચલે દીકરી કે જીજી આંખો ખોલીને મારું મગજ જુ મેં જીજી તમે નહીં મરો હું ભાડા ખર્ચી મરી જઈશ આજ મારું કાલ મારું મરી જાવ મરી ગયા મને યાદ છે મેં કીધું તરત જીજી મરી ગયા પણ સાહેબ મુદ્દો શું હોતો મેં પહેલી વાર એક દીકરીની દીધી ધાગા જ જોઈ બાપને ત્રણે વખત જીવતો કર્યો મરી જ્યા પછી કોઈ બાપને જીવતો કરે દુનિયામાં તો એક જ પાત્ર છે માત્ર માત્ર દીકરી જે જ્યા પછી બાપને જીવતો કરી દે પાંચસો ગૌ માથે દીકરી હોય ને ખબર પડે કે મારો બાપ બીમાર છે કામ મૂકીને પાત્ર હોય તો માત્ર માત્ર દીકરી બાપની આંખમાંથી બે આહોડા પડે જેની છાતી ધડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી વીસ વર્ષે લગ્ન કરીને ઘરની બહાર નીકળે બે થાપા મારીને ઘરમાં અંધારું થાય એવું લાગે હાચેવું જેવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી આનો મને અનુભવ છે મારી દીકરી મને રોજ ફોન કરે છે પપ્પા પહોંચી જમી લેજો ગાડી ધીમે હાંકજો ઊંઘ આવે તો આ દીકરી મારી ચિંતા કરે છે પછી આનો ફોન આવે છે પપ્પા લેતા આવજો શું ભલે પપ્પા તમે આખે આખા ખટારામાં કરી જાઓ પણ મારા માટે ખટારો લાવજો હા જેની કોઈ ફરમાયશ ન હોય બાપ પાસે હે દીકરી કહેવાય ફરમાયશ માથે ફરમાયશ કરે એનો દીકરો કહેવાય હવે કોઈ મને લાગે ડાયરામાં આવશે ને ધંધો છે બેટા બોલવું પડે ભૂખ લાગે ને ભૂખ લાગે એટલે બોલવું પડે બેટા આ ભૂખ ના વળસકા કહેવાય હું કે બેટા કોઈ દીકરા આવું કે કેવું પડશે દુઃખ વાત છે ભૂખ નાખી સમય માણસ ને ક્યાં સુધી લઈ જાય ખબર ને પડતી હાલે નચાવે છે સમય માણસ જે કામ ન કરવું હોય સમય તમને કરાવે છે કામ જે રિસ્તામાં ન જાવ તે સમય તમને લઈ જાય છે આ સમયની દાગાત છે સમય ભેગો હોય કોઈ તમારો મિત્ર હોય તો માત્ર ને માત્ર તમારો સમય તમારો મિત્ર છે બાકી દુનિયામાં તમારો કોઈ મિત્રથી યાદ રાખજો સમય તમારો મિત્ર છે સમય હેઠો વાર્તા થઈ જાય સમયને મિત્ર બનાવો સમયને રોજ પ્રાર્થના કરજો કે એ સમય હંમેશા મારી સાથે રહે સમય આવે એટલે મગજમાં કંઈ તમારી કોઈ એવો ગમન ન કરી જાય અભિમાન ન કરી જાય એનું ધ્યાન રાખજો એક સેકન્ડમાં સમય તમારો પડી જાય તમને ખબર નહીં પડે રોડમાંથી ક્યારે લાવી દે ખબર નહીં પડે સમય આવે તો સારું કામ જેમ તારી આ ફેમિલી ગ્રુપ કરે છે આવું કામ કરજો કંઈક સારું કોઈ ગાયું ને કોઈ દવાખાને કોઈ દીકરીઓને આ કામ સમય સારું હોય તો આટલું કામ કરું બાકી આ આ તમે અહીંયા પાંચસો રૂપિયા હજાર રૂપિયા લાખ રૂપિયા બે લાખ પાંચ કરોડ દસ કરોડ એક અબજ રૂપિયા આપી શકો તમે આના મારતી આથી વિશે આપણે ધર્મ માટે શું કરીએ કાંઈ ન કરીએ કી પણ એવા દાખલા છે હું બે મેટરીની તમને વાત કરું સરસ નામનો વાણીઓ એને એવી ટેક લાવી કી પહેલાં હું ભેખા માણે જમાની પછી મારા પેટમાં અનાથ નાખીશ બન્યું એવું બે ત્રણ દિવસ જેટલો વરસાદ આવે કોઈ ભીખો માણસ આંગણે નહીં આવેલો એમાં કોઈ સકાસન કીધું કે તમારા ગામના પાત્રમાં એક બાબો આવ્યો છે તમારે જમાડવો હોય તો અને ઘડી ગતિ દોઢ મૂકી બાબાને ઘરે લાવ્યા અને કીધું બાપુ મારા ઘરનું અનાજ લેશો અને બાબાએ કીધું હું તો માંસાહારી બાવો છું બાળકનું માંસ આવે તો તારા ઘરનું અનાજ ખવું ન કે નહીં અને સગાસની છાતી થડકો કે બાળકનું માંસ મારે લાવું ક્યાંથી પણ નાને એવો દીકરો ચલો ભણવા ગયેલો હજી સગાસાહી બાજુ ડગલા માંડે પેલા ખેલ બ્રહ્માંડો નાથ કૃષ્ણ પરમાત્મા જે બાવાનું રૂપ લઈને સગાસાની પરીક્ષા કરવા માટે આવ્યો હોય છે એને રૂપ લીધું માસ્ટરનું શિક્ષકનું અને ચેલે જેને કીધું કે બેટા આ તારા ઘરે જાતો નહીં કેમ કે તારા ઘરે એક બાવા આવ્યો છે તારા મા બાપ તને ખાનીને ખબર દેવાના છે તેથી પાંચ વર્ષનો દીકરો જવાબ આપે છે શિક્ષકને શું કહે છે કે બા ગો મારે का जे भोरिंग जी नई बार मेरु सरी खां आकाशीन आधार મેરા મણ માજા મૂકી દે પણ જે લઈયો સત ના ચૂકે એ મેરા મણ માજા મૂકી દે પણ જે લઈયો સત ના ચૂકે અને પાંચ વર્ષનો દીકરો ઘરે આવ્યો પોતાને માએ દીકરાનું માથું કાપ્યું ખાનડેમાં નાખ્યું બહુ લાંબી વાર્તા હું એક મિનિટમાં બતાવું માથું ખાનડેમાં નાખ્યું અને પોતાની માં ચંગાવતી રાણી હાથમાં હાંભેલું લઈને પહેલો પ્રહાર પોતાના દીકરા માથે કરે અને બાવાએ કીધું કે એમ તારા દીકરાને તું ખાન તો હું ન ખાઉ તો કેમ કે એક તો વિશ્વાસનો દીકરો હોય એના લગન થાતા હોય ને પોતાની માં સોળે શણગાર સજીને પોખવા જાતી હોય એટલે હરખથી તારા દીકરાને ખાન તો હું ખાઉ ન કે નહીં પણ આ દેહથી સ્ત્રી રાણી સોળે શણગાર સજા હસ્તા મોઢે હાથમાં ખામેલો લીધું અને પહેલો પ્રહાર પોતાના દીકરા માથે કરે પણ છેલ્લા હરડા ગયા પોતાના દીકરાના પણ કેવા હલેડા કે મારો એક ને એક દીકરો આજ મને મૂકીને વયો જવાનો છે એ ચંગાવતી રાણી હાલેડા ગાય છે પોતાના દીકરાના પણ કેવા હલેડા કે મારા હાલ મારાલ પડી હડ તાલ કુંવર ચેલૈયા ખમા કમારે કમા કમા કુંવર ચેલૈયા એ મારા નો ધારા ના તું આધાર ધારો મારા ચેલૈયા ખમા કમારે કમા કમા કવર ચૈ લઈયા અને બાળકનું માસ બાવાની થારીમાં પરસોમાં આવ્યું અને બાવાએ કીધું કે તમારે બીજું સંતાન છે કે ના તો માં જના ગણ નથી ખાતો શબ્દ જા બાવાના મુખમાંથી નીકળ્યા અને સગા સને شادی તડકો લઈ જઈ એકનો એક દીકરો ખોઈ નાખ્યો મારા ઘરેથી બાવો જાય છે આજ મારો ધર્મ વહી ગયો અને સગા સના મુખમાંથી શબ્દ નીકળ્યા સાહેબ શું કહે સગરસા કે સગરસા કે মা মারা পুরব জনম না দুই ভা কামে গোত্রি মায়রা মায়রা মা নে ডরি দাবো આજ બાવે મારો ખેલ બગાડ્યો એ ડુંગરીએ દાવ લગાડ્યો આજ બાવે મારો ખેલ બગાડ્યો અને તેથી ચંગાવતી રાણી હાથમાં કટાળ લને ઉભી તેને કીધું કે હે બાવા તને કદાચ એમ હોય કે મારે બીજું સંતાન નથી તારી ભૂલ થાય છે કોઈ પત્ની પોતાના પતિ સિવાય કોઈ કોઈથી કોને વાત ન કરે પણ એક સાધુ એક બાવો એક મારો બા ફમજીન કહું છું તું એમ કહેતો હોય કે હવે મારે બીજું સંતાન નથી તો સાંભળ ચંગાવતી રાણી બાવાને જવાબ આપે શું કહે છે બાફ હમજી ને કભ શું બાવા મારે પેટ છે મૈનાય પાંચ આજ માપ હમજી તને કભ શું બાવા મારે પેટ છે મૈનાય પાંચ આશ સીતા એ રામ નો એને આવે ના હું આજ બેઠો તાવન દઉં બાવા તને જે મામી ના નય દઉં જાવા એ બેઠો તાવા નય દઉં બાવા તને જે મામી ના નય દઉં જાવા આ કાઠિયાવાડ છે પોતાના દીકરા ખાડી ને ખવડાવી દે આને કહેવાય કાઠિયાવાડ અને અહીંયા હું બેઠો છું સાહેબ આપણે પાંચસો રૂપિયા લખાવી નાખે ગામમાં ધોળી મેં પાંચસો લખાયા મેં પાંચસો લખાયા કયો ઉપકાર કર્યો દેશ માટે પહેલાં દીકરાને આપણે ને એ ધર્મ માટે થઈને તો અહીંયા તમારા કદાચ પાંચ લાખ આવે તો ઓછા પડે તમને વિનંતી છે કે જ્યાં મજા આવે આ ટ્રસ્ટમાં ચોક્કસ યાદ કરજો લખાવજો તમારા બાળકોને કહેજો તમારા સમાજને કહેજો આપવા જેવો ટ્રસ્ટ હોય તો માત્ર ને માત્ર આપણે આ ટ્રસ્ટ છે આયા આપવાનું તમારું પોતાનું ટ્રસ્ટ છે અહીંયાથી હરેક વસ્તુ તમારી અલેખે નહીં જાય ગરીબ માણસને કામમાં આવશે કોઈકના જીવ બચી જાય છે કોઈકને દવા મળશે ગાયોને ઘાસ સારો મળશે આ ટ્રસ્ટને એક વાર જોરદાર તારના કરતી વધાવો હજી કલાકાર બે બાકી છે આપશો મને સાંભળો બદલ આભાર હરિમ તત્સ જય માતાજી જય મોગલ